તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે મીણી ઓઢીને ચાલી રહ્યા છીએ. વરસાદ પણ શરૂઆત થઈ ગઈ છે ગાજવીજ સાથે આડેસરમાં. તો હજી બહુ નથી પડ્યો પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કાજલ આ વેયાણો છે તો એમ કહે છે કે હવે હાલો ઘરે. એનું બચડું વાટ જોતું છે ઘેટડું નાનું. તો આ બાજુ બાવરિયામાં ઊભા છે બધે. ને આ છે મારા રાજસ્થાનમાં ઘેટીઓ કે અને અમારામાં ગાર્ડ છે. તો અમારા ગાર્ડ ઊભા છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો જરૂરથી મારા વિડીયો કન્ટિન્યુ જોજો, મજા આવશે ક્યારેક ક્યારેક. અને જે પણ મારા ધ્યાનમાં આવશે એનું શૂટિંગ કરીશ. તમારા બધાના સપોર્ટની ફૂલ મારે જરૂર છે. સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો. બાકી આ વોકરો પડી રહ્યો છે, અહીંયા પાણી નથી આવ્યું હજી, એટલે વરસાદ હજી ઓછો છે. તો આ બાજુ બધા અમારા ગાર્ડ સર હવે સરવા વર્ગી જાય. વરસાદ થોડોક ઓછો છે એટલે પહેલો પહેલો થોડોક વધારે આવ્યો હતો, બાકી વરસાદ હવે રહી ગયો થોડો ઘણો. આ બાજુ થોડુંક ધોરકું દેખાય એટલે વરસાદ ઓછો આવશે હવે. ભૂરી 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 બાપુ બાપુ લખ. આ વરસાદનું પાણી બધું જે ઊંધમાં રોકાઈ જાય એટલે ધંધુવાળ મારે એટલે પાણી બધું નીકળી જાય. આ તેના માટેનું જે ઓલું કહે ને આપણે પહેરવાનું શું કહે એના માટેની છત્રી કહેવાય. આમ તો પાણી જેવું તારે ધોણવાનું છે, ધોણી લે ને ધુવાળ માર ધુવાળ મારે એટલે પાણી. તો સારી વિડીયોમાં તમને કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. હવે આપણે અહીંયાથી નીકળીએ ઘર બાજુ. વાગ્યા છે સાડા ત્રણ અને ઘરે જાઉં ને ભાટું લેશે કે અત્યારમાં કેમ વહેલા આવતા રહ્યા છો. તો જે થાય તે મિત્રો, પડતો પડતો રહી ગયો છો, અહીં લપટ્યો તો. હવે હાલો એ ભૂરી ભૂરીઓ.